અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આજે સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના BAPS સ્વામિનારાયણ સંસ્થાના વધુ એક ઇતિહાસ રચવા જઈ રહી છે. ન ભૂતો ન ભવિષ્યતા કહેવાતા એવો કાર્યકર સુવર્ણ મહોત્સવ યોજી ઇતિહાસ રચ્યો છે. આ કાર્યક્રમ પાંચ વાગ્યાથી શરૂ થઈ નવ પંદર વાગ્યા સુધી એમ સવા ચાર કલાક ચાલ્યો હતો. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પ્રમુખ સ્વામી મહારાજના એકસો ત્રણમાં જન્મ જયંતિ પ્રસંગે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જોવા મળ્યો સ્વર્ગ જેવો નજારો. આ ઐતિહાસિક કાર્યક્રમમાં વડોદરાના દસ હજાર, સુરતના ચાર હજાર, અમદાવાદ ગાંધીનગરના ત્રીસ હજાર, રાજકોટના છવ્વીસો, અન્ય અન્ય રાજ્યો સહિત વિદેશથી એક લાખ કાર્યકરો સામેલ થયા હતા. પ્રમુખ સ્વામીજીના જીવનચરિત્રની દસમી આવૃત્તિનું મહંત સ્વામીના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. મહંત સ્વામી મહારાજ સૌ કાર્યકરોને આશીર્વાદ આપ્યા માટે સ્ટેડિયમમાં પધાર્યા હતા. ત્યારે વર્ચ્યુઅલ હાજરી આપતા પીએમ મોદીએ પ્રમુખ સ્વામી સાથેના સ્મરણો વગોળતા કહ્યું કે મારું સૌભાગ્ય રહ્યું છે કે મને બાળપણથી જ ભગવાન સ્વામિનારાયણ અને BAPS સાથે જોડાવાનો અવસર મળ્યો છે અને પ્રમુખ સ્વામી જે પ્રેમ અને સ્નેહ મળ્યો છે એ મારી જિંદગીની મૂડી છે. તેમની સાથે કેટલાય વ્યક્તિગત પ્રસંગો છે.
ભગવાન स्वामीनारायण की शिक्षाएं, स्वामी महाराज के संकल्प आज परम पूज्य गुरु हरिमहंत स्वामी महाराज के श्रम और समर्पण से फलित हो रहे हैं। ये इतना बड़ा कार्यक्रम, एक लाख कार्यकर्ता, युवाओं और बच्चों द्वारा बीज, वृक्ष और फल के भाव को अभिव्यक्त करते हुए सांस्कृतिक कार्यक्रम। मैं आपके बीच भले ही साक्षात उपस्थित नहीं हो सका हूं, लेकिन मैं इस आयोजन की ऊर्जा को हृदय से महसूस कर रहा हूं। इस भव्य दिव्य समारोह के लिए मैं परम पूज्य गुरु हरि महंत स्वामी महाराज का, सभी संत जनों का अभिनंदन करता हूं, उन्हें नमन।
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે BAPS સંસ્થાના કાર્યકરોને સૌને જય સ્વામિનારાયણ કહીને સંબોધતા જણાવ્યું હતું કે આજે આ પ્રસંગે ઉપસ્થિત રહેવા મળ્યું એ મારું સૌભાગ્ય છે. પ્રમુખ સ્વામી મહારાજની વંદના કરું છું કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રંગારંગ કાર્યક્રમ શરૂ થયો છે. રંગબેરંગી આકર્ષક લાઇટિંગ સાથે ભવ્ય કાર્યક્રમ શરૂ થયો છે. કાર્યકરોએ હાથમાં રિસ્ટ બેન્ડ પહેરી લીધા છે. ત્રણ થીમ, બીજ, વૃક્ષ અને ફળ પર કાર્યક્રમોનો પ્રારંભ થયો હતો. BAPS સંસ્થાના કાર્યકર્તાઓના સેવા કાર્યનો કિસ્સાઓ કાર્યકરો સાંભળવામાં આવ્યા હતા અને આજે નવી શહેરોમાં મહિલા કાર્યકરોના સેવાકીય કાર્યોને બિરદાવવામાં આવ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.